નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ચેનલ ઉપર, જ્યાં આપણે સાંસ્કૃતિક અને ધાર્મિક કથાઓ દ્વારા જીવનના સાચા અર્થને સમજીએ છીએ. આજે આપણે વાત કરીશું દિવાળીની શરૂઆત કેમ થઈ. આ તહેવાર માત્ર દીવડા પ્રગટાવવાનો નથી, પરંતુ પ્રકાશનો અંધકાર ઉપર વિજય, સત્યનો અસત્ય ઉપર અને ભક્તિનો અહંકાર ઉપર વિજય છે. દિવાળીનો સૌથી જાણીતો અને પ્રાચીન અર્થ છે જ્યારે ભગવાન શ્રી રામચંદ્ર ચૌદ વર્ષના વનવાસ પછી અયોધ્યા પરત આવ્યા હતા. રાવણનો સંહાર કરી પછી સીતાજી અને લક્ષ્મણજી સાથે તેઓ અયોધ્યા તરફ પાછા ફર્યા હતા. અયોધ્યાના લોકોનો આનંદ તો અતિશય હતો. શહેરોને ફૂલોથી, રંગોથી અને દીવડાઓથી સજાવવામાં આવ્યા હતા. હર એક ઘરમાં દીવડા પ્રગટાવાયા હતા, કારણ કે પ્રિય રાજા રામચંદ્ર પાછા આવ્યા હતા. એ રાત એટલી પ્રકાશિત હતી, તે દિવસે અંધકારે પ્રકાશને હરાવ્યો હતો અને ત્યાંથી જ શરૂ થયો દીપાવલીનો તહેવાર. દીવડાની આવલી એટલે દીપાવલી. દિવાળીની બીજી મહત્વપૂર્ણ કથા એ છે કે તે માતા લક્ષ્મીના જન્મની સાથે જોડાયેલી છે. દેવો અને દૈત્યો વચ્ચે સમુદ્ર મંથન થયું હતું અને તે દરમિયાન ચૌદ રત્નો બહાર આવ્યા હતા. તેમાંથી એક રત્ન હતી મહાલક્ષ્મીજી, સમૃદ્ધિ અને સુખની દેવી. એ જ દિવસે લક્ષ્મીજી પ્રગટ થઈ. લોકો આ દિવસે ધનતેરસથી લક્ષ્મી પૂજન સુધી લોકો સમૃદ્ધિ માટે પ્રાર્થના કરે છે. તેથી દિવાળી એ ધન અને સમૃદ્ધિની શરૂઆતનો પ્રતીક પણ છે. નરકાસુરનો વધ. કૃષ્ણ ભગવાનની એક કથા પણ દિવાળીના તહેવાર સાથે જોડાયેલી છે. કૃષ્ણના હાથે નરકાસુર દૈત્યનો સંહાર આ દિવસોમાં જ થયો હતો. નરકાસુરે અનેક સ્ત્રીઓને કેદ કરી હતી. જ્યારે કૃષ્ણએ તેનો નાશ કર્યો ત્યારે સમગ્ર દ્વારકા આનંદમાં ઝૂમી ઉઠ્યું હતું. લોકોએ આનંદમાં દીવડા પ્રગટાવ્યા અને તેથી જ નરક ચતુર્દશી અથવા તો નરક નિર્વાણ દિવસ ઉજવવામાં આવે છે. જૈન ધર્મમાં દિવાળી કેવી રીતે ઉજવવામાં આવે છે? તો જૈન ધર્મમાં દિવાળીનો ખૂબ જ આધ્યાત્મિક અર્થ છે. આ દિવસે ભગવાન મહાવીર સ્વામી એ મોક્ષ પ્રાપ્ત કર્યો હતો, અર્થાત આત્માને જન્મ મરણના બંધનમાંથી મુક્તિ મળી હતી. જૈન ભક્તો માટે દિવાળી એ પ્રકાશનો ઉત્સવ એટલે કે આંતરિક પ્રકાશનું પ્રતીક છે. શીખ ધર્મમાં દિવાળી. શીખ ધર્મમાં દિવાળી બરીછોડ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે ગુરુ હરગોવિંદજીએ કેદમાંથી મુક્ત કરવામાં આવ્યા ત્યારે પણ લોકો આનંદમાં દીવડા પ્રગટાવ્યા હતા. તેથી શીખો પણ દિવાળીને મુક્તિ અને ન્યાયનો ઉત્સવ સમજે છે અને તે રીતે એ ઉત્સવને ઉજવે છે.
આધ્યાત્મિક અર્થ. દિવાળીનો સાચો અર્થ માત્ર દીવડા પ્રગટાવવા કે મીઠાઈ ખાવાથી નથી, તે આપણા અંદરનો અંધકાર દૂર કરવાનો સંદેશ આપે છે. અજ્ઞાનનો અંધકાર દૂર કરી જ્ઞાનનો પ્રકાશ લાવવો, દુઃખ, દ્વેષ અને અહંકારને દૂર કરીને પ્રેમ, દયા અને ભક્તિ લાવવી, નવા સંકલ્પો સાથે જીવનમાં પ્રકાશ લાવવો. જેમ દીવડો બળે છે અને પોતે પીગળીને પ્રકાશ આપે છે, એમ આપણું જીવન પણ બીજાને પ્રકાશિત કરવામાં વાપરવું જોઈએ. આજના સમયની દિવાળી. આજના સમયમાં દિવાળી આનંદ, સ્વચ્છતા અને એકતાનો તહેવાર છે. ઘરોની સફાઈ, રંગોળી, નવા વસ્ત્રો, મીઠાઈ, ભેટો આ બધું આનંદ વધારવા માટે છે. પરંતુ સાચી દિવાળી ત્યારે જ મનાય કે જ્યારે આપણે આપણા મનની ઈર્ષ્યા, અહંકાર અને અંધકારને દૂર કરીએ. દિવાળી એટલે પ્રકાશનો વિજય, અંદરથી અને બહારથી. મિત્રો, હવે તમે જાણ્યું કે દિવાળીનો આરંભ કેમ થયો અને તેનો સાચો અર્થ શું છે. આ વર્ષે દિવાળી ઉજવતા પહેલાં એક દીવો તમારા મનમાં પણ પ્રગટાવજો, જ્ઞાનનો, પ્રેમનો અને શાંતિનો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપ સૌને મારા તરફથી દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ. જય શ્રી કૃષ્ણ.